કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નો મોસ્ટ આઈએમપી પેપરના સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 6ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. તો જોઈએ ક્વેશ્ચન નંબર 1. નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ 5. અહીં જેવો ફકરો આપેલો છે તેવો તમારે સેમ ટુ સેમ અને સુંદર અક્ષરે લખવાનો રહેશે પેરેગ્રાફ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 2, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 10. તો અહીં પેરેગ્રાફ આપેલો છે, તેમનું વાંચન કરી તમારે તેમના જવાબ લખવાના છે. Number 1, what become famous all over Kerala? તો Avial become famous all over Kerala. Number 2, who was the cook? Bhima was the cook. Number 3, what was the name of the king? The name of the king was King Virata. Number 4, who were hiding the king Virata's kingdom? Pandavas were hiding the king Virata's kingdom. Number 5, Avial is popular in Gujarat. False. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી તમને આપેલી છે. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3 કે આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ છે 10. અહીં વિગત છે તે પરથી તમારે આ રીતના પ્રશ્નોના જવાબ લખવાના છે. Number 1, how many students will be volunteers? તો કે 4 students will be volunteers. Number 2, who will guide Haresh and Ajit? તો કે Somabhai will guide Haresh and Ajit. Number 3, how many times tea and snacks will be served? Tea and snack will be served 2 times at 11 am and 2 PM.
Number 4, who will give tables and chairs? Nita will give table and Tushar will give chairs. Number 5, what will Haresh and Ajit do? Haresh and Ajit will serve tea and snacks. Question number 4, આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેમના ગુણ 5. Number 1, he can cure toothaches, તો dentist. Number 2, he can stitch a shirt, tailor. Number 3, he can make furniture, carpenter. Number 4, he can build walls, mason. Number 5, he can cut hair, barber. Question number 5, કૌંસમાં આપેલ શબ્દો કે શબ્દ સમૂહ વડે આપેલ સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ 10. અહીં સંવાદ આપેલો છે, આ રીતના તમારે પૂર્ણ કરવાનો રહેશે. ક્વેશ્ચન નંબર 6, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. Number 1, the mouse is ખાલી જગ્યા the box near. Number 2, the bird is ખાલી જગ્યા in the nest in. Number 3, the flower vase is ખાલી જગ્યા the table on. Number 4, the giraffe is ખાલી જગ્યા the table and the chair between. Number 5, the fox is ખાલી જગ્યા the table under. Question number 7, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો, જેમના ગુણ 10. તો અહીં તમને આગળ વધારી અને આપેલું છે રેટ ડોગ વિશે. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 8, આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. સેવન્થ, નાઇન્થ, સિક્સ્થ, એઇથ અને 10th. Question number 9, આપેલ કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ 5 વાક્યો બનાવો, જેમના ગુણ 10. જોઈએ, અહીં તમને વાક્યો બનાવી અને આપેલા છે યસ અને નોની અંદર આ રીતના. ક્વેશ્ચન નંબર 10, યોગ્ય વિરામચિહ્નો મૂકી નીચેના વાક્યો લખો, જેમના ગુણ 5. જોઈએ, નંબર 1માં we are students પૂર્ણવિરામ. નંબર 2માં what is your mother's name question mark. Number 3, Jay has a pen અલ્પવિરામ અ પેપર અલ્પવિરામ એન્ડ અ પેન્સિલ પૂર્ણવિરામ. Number 4, are you Ramesh પ્રશ્નાર્થ ચિહ્ન. નંબર 5, વાવ ઉદ્ગાર ચિહ્ન, it's beautiful પૂર્ણવિરામ. ક્વેશ્ચન નંબર 11, આપેલ વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો, જેમના ગુણ 5. જોઈએ, યસ્ટરડેમાં Students played very well. Meena was at the hospital. My sister was playing. Tomorrow he will go to Harij next week. Ramesh will go to his farm. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.